મુખ્યમંત્રીશ્રી કલેક્ટર આપી કે અત્યારે સરકારીશન ફાઇલ કરી શકે નહીં નહીતર એવું થાય મતદારો ને પ્રભાવિત થાય એટલે હાલ પૂરતી આ કાર્યવાહી ને શરૂઆત હાતર કરવી પણ હાઈકોર્ટની પરતે પછી સરકાર હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરસે અમે વિરોધ કરસે સર એટલે આ માટે તો તમારે સોગે આયોજન કરવાનું છે એક કરવાની તો કાપી 2014 ની લોકસભાની ચૂંટણી જોઈએ 2019 ની લોક

એના કારણે ગામની અંદર ભૌતિક સુવિધામાં

આપણે બધા કામે લાગીએ જવું પડે ત્યાં જાય અને આપણા ઉમેદવાર રાજેશભાઈ આપડા મત વિસ્તારમાંથી સાડા મસાળી લીડ મળે તેવી આ સૌ પાસે અપેક્ષા છું ભારત હવે થઈ વિસ્તારમાં એક પણ વર્ગ કે વિડીયો દોરી એક આ છે પ્રવચન તો પ્રમુખ શ્રી ને રાજેશભાઈ કે છે પણ આ માં પ્રશ્નો ખાસ કરીને ગિરનાર રોપ આપણો જૂનાગઢ બાયપાસ હોય આપણો કોકોનટ બોર્ડ હોય આવા અનેક કાર્યો જે કેન્દ્ર સરકારમાં માં છેલા ઘણા વર્ષોથી પેન્ડિંગ છે

જૂનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસામાં મતદારોની મુલાકાતે આવ્યા હતા એ દરમિયાન પસવાડા ગામના ગ્રામજનો અને માલીડા ગામના ગ્રામજનો અમે એકસાથે મળી અને સો માણસો જેવાની સંખ્યા થઈ અને રાજેશભાઈને ઇકો સેન્સિવિટી ઝોન જે લગાવવામાં જંગલકાંઠા દ્વારા આવ્યો છે એનાથી અમારા જૂનાગઢ જિલ્લા અને ભેસાણ તાલુકાના સિત્યાવીસ ગામના સર્વે નંબરો અને ગામ તળો ઇકો સેન્સિવિટી ઝોનની અંદર સામેલ કરવામાં આવ્યા છે તો એમાં ઘણા ગામના સર્વે નંબરો છે અને ઘણા ગામના ટોટલ સર્વે નંબરોને ઇકો સેન્સ ઝોનમાં સમાવેશ કરેલ છે તો જે ગામના સર્વે નંબરો ખાલી ખેતરો સમાવેશ કરવામાં આવે છે એ લોકોને તો એવો બધો ગંભીર પ્રશ્ન નથી પણ હાલ અમારા જે ટોટલ ગામના સર્વે નંબર ગામતર સહિત ઇકો સેન્સિસ ઝોનમાં જાહેર કરેલ છે એ ગ્રામજનોને દુકાનદારોને ખેડૂતોને હાલાકી મોટી સંખ્યામાં પડી રહી છે કારણ કે તંત્ર દ્વારા સફાઈ અભિયાનની અને સિંગલ પ્લાસ્ટિક યુઝનો બેન્ડ લગાવવા માટે કામગીરી કડક કરવામાં આવે છે જેથી કરીને ગામની અંદર આવી અને તંત્ર દ્વારા દુકાનદારો અને ગ્રામજનો સાથે કાર્યવાહી કરી અને દંડ વસૂલવામાં આવે છે અને ગામની અંદર સિંગલ પ્લાસ્ટિક યુઝનો સો ટકા બેન્ડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી કરીને ભૌતિક સુવિધાની અંદર ગામને બહુ બહોળી સંખ્યામાં તકલીફ પડે છે અને ગામમાં અત્યારે માનો કે આર્થિક સુવિધામાં સિંગલ યુઝ પ્લાસ્ટિક એંસી ટકા સીજ વસ્તુમાં સિંગલ યુઝ યુઝ પ્લાસ્ટિક આવે છે તો દુકાનદારોને શું પ્લાસ્ટિક રાખવું કે દુકાનમાં કાંઈ માલ જ વધતો નથી તો ગામને ભૌતિક સુવિધા મળતી નથી કોઈ પણ જાતની નિમિકની નિમકની ઠેલીથી માંડી અને દૂધની ઠેલી લગી તમામ વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે તો તમામ વસ્તુનો બેન મારે તો ગામની ભૌતિક સુવિધાનું શું થાય તો અમે આજે બે ગામના લોકો મળી અને રાજેશભાઈ ચુડાસામાને રજૂઆત કરી છે સાંસદ ના ઉમેદવારશ્રીને કે ભાઈ અમારા ગામોને બધા ગામોને અન્ય ગામોને ખાલી સર્વે નંબર ખેતરના જ છે કે બધા ગામોના તમે એવા વર્તન ગેરવર્તન ન ઉપરથી ઉપર ત્યાં લોકો કરે કે ભાઈ અમુક ગામના સર્વે નંબર ને અમુક ગામના ટોટલ સર્વે નંબર ભાઈ અમારા ગામને ગામતળ ખાલી ગામતળ પૂરતો પ્રશ્ન ઇકો સેન્ચ્યુરી ઝોનથી બહાર કાઢી આપે ને તો ગામની ભૌતિક સુવિધામાં અડસણ ન આવેલા ગામના લોકોને ભૌતિક સુવિધાની અંદર સારી રીતે સુવિધા મળી શકે એ માટે રજૂઆત કરી અને સાંસદશ્રીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ અમારી પૂરી રજૂઆત સાંભળી અને સુખદકારક થોડાક અમને એને જવાબ આપ્યો કે ભાઈ આ બાબતની પિટિશન અમે દાખલ કરેલ છે કેન્દ્ર સરકારમાં ચર્ચા કરેલ છે અને આ વિશે અમારી સરકાર તરફથી લડત ચાલુ છે અને ચૂંટણી પીતા પછી આનું કોઈ પણ જાતનું કાંઈક અમે નિરાકરણ લે અને પબ્લિકને સુખદ સમાચાર આપશું એવો વિશ્વાસ આપ્યો છે